ભુજના ચારસો ઇઠ્યોતેરમાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. કચ્છનું પાટનગર ગણાતું ભુજ આજે પોતાના ચારસો ઇઠ્યોતેરમાં સ્થાપના દિવસની ઉજવણી કરી રહ્યું છે. શહેરના ઇતિહાસમાં આ દિવસને વિશેષ સ્થાન પ્રાપ્ત છે. સંવંત સોળસો પાંચમાં કચ્છના મહારાવ ખેંગારજી પ્રથમ દ્વારા દરબારગઢ ખાતે ખીલી ખોડી ભુજ શહેરની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી આજ દિન સુધી ખીલી પૂજનની પરંપરા સતત જળવાઈ છે. રાજવી સમયમાં આ વિધિ કચ્છના મહારાજા પોતાના હસ્તે કરતા હતા. સમય બદલાયો, રાજવી પરંપરા પ્રજાસત્તાક યુગમાં પહોંચી, પરંતુ સંસ્કૃતિની પ્રાચીન પરંપરાને ભુજ નગરપાલિકા આજે પણ યથાવત નિભાવી રહી છે. દર વર્ષે શહેરના સ્થાપના દિવસે ભુજ નગરપાલિકાના હોદ્દેદારોના હસ્તે ખીલીપૂજન વિધિ કરવામાં આવે છે. આજે પણ આ વિધિ ભવ્ય રીતે યોજાઈ, જેમાં નગરપાલિકાના ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, પદાધિકારીઓ કશ્યપ ઘોર સહિત નગરપાલિકાના કાઉન્સિલરો, ભાજપ આગેવાનો, શહેરજનો અને અનેક સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભુજની સ્થાપના પછી સદીઓથી ભુજ શહેર અનેક કસોટીઓમાંથી પસાર થયું છે. કુદરતી આફતો, વિનાશક ભૂકંપ, દુષ્કાળ જેવી પરિસ્થિતિઓએ ભુજ શહેરને પડકાર્યા, પરંતુ ભુજ દર વખતે નવા ઉમંગ, ઉર્જા સાથે ઊભું થયું છે. સંસ્કૃતિ, વ્યાપાર, શિક્ષણ અને પરંપરાનું કેન્દ્ર ગણાતું ભુજ આજે પણ કચ્છનું હૃદયસ્થાન ગણાય છે. સ્થાપના દિવસની ઉજવણી દ્વારા નગરજનોમાં વારસા પ્રત્યે ગૌરવ અને શહેર પ્રત્યેનો લગાવ ફરી તાજો થયો છે. ભુજના ઇતિહાસ અને પરંપરાની આ ઉજવણી શહેરના વિકાસ અને સાંસ્કૃતિક વારસાની જાળવણીનું પ્રતીક બની છે.
ચારસો અઠ્ઠોતેરમાં સ્થાપના દિવસ નિમિત્તે ભુજ શહેરના તમામ નાગરિકોને આજના દિવસે સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ રાજાશાહી આપણો જે ઇતિહાસ છે, એ રાજાશાહી વખતથી જે આપણો ભુજનું નામકરણ થયું ત્યારથી આજ દિન સુધી દરેક નગરપતિ, પહેલે રાજવી પરિવાર અને ત્યારબાદ નગરપતિએ આ પૂજા અર્ચનાનો લાભ મળ્યો છે. સદનસીબે મા આશાપુરાના આશીર્વાદથી આજે મારા ફાળે પૂજન વિધિનો લાભ મળ્યો, એના માટે હું માતાજીને પ્રાર્થના અને ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આવો સરસ લાવો મળ્યો. અને ભુજ નગરજનો આપણો જે ભુજંગ દેવ, પાંચ નાકા અને છઠ્ઠી બારી, આ આપણો ભુજ શહેર અને ભૂકંપ પછી આપણો જે ભુજ શહેર છે ખૂબ જ વિકસતો થયો છે, ખૂબ જ વ્યાપ વધ્યું છે અને ખૂબ ડેવલપમેન્ટ પણ થયું છે. અને આવનાર સમયમાં એ ડેવલપમેન્ટમાં ક્યાં પણ ત્રુટિ હશે તો ચોક્કસ આપણે સૌ સાથે મળી અને એ ત્રુટીઓ પરિપૂર્ણ કરશું એવી અભ્યર્થના અભ્યર્થના. જય માતાજી, જય જલારામ, જય સ્વામિનારાયણ.
આજે ભુજનો સ્થાપના દિવસ અને જેને આપણે હિસ્ટ્રીને જેને કહી કે ખીલ્લી ખોડી, ચારસો ને સેવન્ટી સેવન યર્સ પહેલાં ભુજની સ્થાપના થઈ. મહારાવ શ્રી ખેંગારજી the first આખું કચ્છને ભેગું કરી અને રાજધાની સ્થાપી અને અહીંયા ખીલી ખોડી. આ એક ઐતિહાસિક જગ્યા છે અને વર્ષોથી વર્ષો આ ખીલી પૂજન થઈ રહ્યું છે. પહેલાં જ્યારે રાજાશાહી હતી ત્યારે રાજા કે મહારાવશ્રી કરતા, જેવી લોકશાહી આવી ત્યારે સર્વને ભેગા કરીને આજના ભુજના આપણા નગર અધ્યક્ષ કે નગરપાલિકાના હર જે કોઈ આખી ટીમ હોય એ સાથે મળીને કરે છે. રાજવી પરિવાર સાથે રહે છે અને આપ જે ભુજનું જે ઇતિહાસ છે એને આગળ આપણે આપ જો કહી તો આજે કોઈ નાની મોટી કન્ટ્રીના એ બસો અઢીસો વર્ષ થયા હોય, આપનો ભુજનો પાંચ પાંચસો વર્ષનો તો ઇતિહાસ ખાલી ભુજનો છે. પાંચસો વર્ષ કહે એટલે આપને કહ્યું, આપ જે આ પ્રાંગણમાં ઊભા છો આ સાડા ત્રણસો ચારસો વર્ષની જૂની દિવાલો ઊભી છે અને આ અને આપણી આ હિસ્ટ્રી છે, આપણે આને જાળવી રાખવી જોઈએ. અને આપણે હર હંમેશની જેમ જેમ ભુજને ભુજની જે કંઈ હેરિટેજ પ્રોપર્ટીઝ છે એનું આપણું આપણે આપણી આ હેરિટેજ છે એને આપણે સાચવવું જોઈએ. અને આ સ્થાપના દિવસે ભુજને આખા ભુજના લોકોને શું કહેવાય, આપને હર આપને કહું સુખાકારી માટે અમે આજે પૂજા કરી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.